હવે વાત તમારા આ કાર્યક્રમની આવેલી અસરની કરી લો. આપ તમામ લોકો જાણો છો, હું તો બોલીશની અંદર 8 અને 9 ઓક્ટોબરે કાર્યક્રમ કર્યો હતો અને કાર્યક્રમ હતો સિંહ અને ભગવાનના દર્શનમાં કપટ. એનો એક મુદ્દો હતો કે ઓનલાઈન સિંહ દર્શન માટે જે રજિસ્ટ્રેશન થાય છે એમાં આખો એક મોટો ફ્રોડ ચાલે છે, ફ્રોડ નેટવર્ક ચાલે છે. મેં એસ્ટાબ્લિશ કરીને બતાવેલું કેટલાક દલાલો જે સરકારની ઓનલાઈન વેબસાઇટ સાઇટ છે એની અંદર ફરજી નામ અને ડોક્યુમેન્ટના આધાર ઉપર દુનિયાભરનું બુકિંગ કરાવે છે. એટલે મારા તમારા જેવા સામાન્ય લોકો જ્યારે બુકિંગ કરવા જતા હોય ત્યારે બુકિંગ ફૂલ બતાવે છે, પણ રાત્રે 12 વાગ્યા પછી જ્યારે કોઈ પણ પ્રકારનું બુકિંગ ન કરતા હોય એટલે એમની પાસે જે નામ આવ્યા હોય બ્લેકની અંદર એ પેલા જૂના એમના પોતાના બુકિંગ કેન્સલ કરી આ બુકિંગ ઘુસાડે છે. અને એક ડેમો કરીને પણ મેં બતાવ્યું હતું, આ ગીર જંગલ સફારીના નામની એક સાઇટ હતી કે ત્યાંથી આ બુકિંગ થતું હતું. ત્યાંની જે હોટલ એસોસિએશન છે એની રજૂઆત કરેલી, આધાર ઉપર અમે પણ આ કાર્યક્રમ કરેલો. એટલું જ નહીં, કાર્યક્રમની સાથે સાથે વનમંત્રી મુળુભાઈ બેરા સાથે પણ મેં વાત કરી હતી, વન પર્યાવરણ રાજ્યમંત્રી સાથે પણ વાત થઈ હતી, વન વિભાગના અધિકારીઓ સાથે પણ વાત થઈ હતી. મેં ડંકાની ચોટ ઉપર કહેલું કે આની અંદર આ ફરજીવાળો અને રેકેટ છે. આજે સીઆઈડી ક્રાઇમના સીઆઈડીના સાયબર સેલે ફરિયાદ નોંધેલી અને એ ફરિયાદમાં તપાસ થઈ અને એ તપાસ અંતર્ગત અમદાવાદની IAB tour and travels અને જુનાગઢની નાથ ટ્રાવેલ્સ સામે કાર્યવાહી થઈ છે. 3 લોકોની ગિરફ્તારી કરી છે. આપ જોઈ શકો છો, લગભગ 10,000 જેટલી પરમિટ ખોટી રીતે બુક કરાવી હોવાનો ખુલાસો થયો છે. બલ્કમાં પરમિટ બુક કરે છે. વિચાર કરો, 10,000 પરમિટ, એક પરમિટ એ લોકો મેં ઓનલાઈન કરેલું 15,000 કહેતા હતા, જેનો રિયલ જેન્યુઅન ખર્ચો 7-8 હજાર થાય, એટલે 8,000 રૂપિયા કમાય એક પરમિટે. એવી 10,000 પરમિટ ખોટી કાઢી છે, ખોટી રીતે બુક કરાવી છે, તેવો ખુલાસો થયો છે. અને આનું કનેક્શન રાજ બહારનું હોવાની પણ આશંકા છે. એટલું જ નહીં, Ranotsav, Statue of Unity, tent સિટીમાં પણ આ જ પ્રકારે આ લોકો ખેલ પાડતા હોય તેવી શક્યતા છે. પ્રશાસને કાર્યવાહી શરૂ કરી છે. આ 3 માફિયાઓને પકડ્યા છે. શરૂઆત છે, થોડીક અસર આવી છે, પણ મારી હાથ જોડીને આ વિભાગને વિનંતી છે, ઉચ્ચ અધિકારીઓ જો એમાં સીધી રીતે સામેલ ના હોય તો એમના ઉપર ભરોસો મૂકીને કહું છું, તમારા વિભાગના કેટલાક લોકો આ દલાલો સાથે મળેલા છે, ફૂટેલા છે, સેટિંગ કરે છે, એ જાણતા હતા. હું તો અમદાવાદ રહીને જાણું છું, એ તો બધા ત્યાંથી વ્યવહાર કરે છે વિભાગ સાથે, એ જાણે છે. આખું આ ફ્રોડનું નેટવર્ક છે.
વન વિભાગના અધિકારીઓના દલાલો મળેલા છે, કેટલાક કર્મચારીઓ મળેલા છે. સારી વાત એ છે કે આ તપાસ સાયબર સેલ કરી રહ્યું છે અને જે માફિયાઓ છે ને એમની કોલ ડિટેલ કાઢવામાં આવે ને તો આઈડિયા આવી જશે કયા કયા વન વિભાગના અધિકારીઓ સાથે એમનું જાલસાજીનું આ નેટવર્ક છે. મેં શરૂઆત કરી, એક પગલું મેં ભર્યું, સરકારે 4 પગલાં ભર્યા છે. પણ જો ચારે કોઈ અટકતું છે ને તો હું તો 14 છું. 40 પગલાં આગળ વધીશ અને એક એક એ દલાલ જે આ વિભાગ સાથે જોડેલો છે ને એને બેનકાબ કરીશ.